આપણી સામે જાહ્નવીબેન ઊભા છે, એને 20 પ્રશ્ન પૂછીશું. ભારતનું રાષ્ટ્રીય જળ કયું છે? ઝાડ. આપણા ભારત દેશમાં કુલ કેટલા જિલ્લા છે? ન્યૂઝપેપરના કાગળ કયા ઝાડમાંથી બને છે? ઘડી સિર્ફ કયા દેશની કંપની છે? ભારતમાં કોરોનાની રસી સૌથી પહેલાં કોણે લીધી હતી? માણસના કેટલા દાંત બે વખત ઉગે છે? ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? ક્યારે થયો હતો? ચંદ્ર ગ્રહ પર કયા દેશે પાણીની ખોજ કરી હતી? કયું ફળ ખાવાથી દાંત સાફ રહે છે? કયા જાનવરના મોઢાના 14,000 દાંત હોય છે? ગુજરાતમાં સૌથી વધુ વરસાદ કયા જિલ્લામાં પડે છે? કયા દેશમાં એક પણ ખેતર નથી? અમેરિકામાં કુલ કેટલા રાજ્ય છે? યુરોપ ખંડમાં કેટલા દેશ છે? કયા પ્રાણીના હાડકાં સૌથી વધારે મજબૂત હોય છે? કયા ફળમાં ક્યારેય જીવાત થતી નથી? કયું પ્રાણી છત્તીસગઢનું રાજ્ય પ્રાણી છે? સૌથી વધુ જીવનાર પ્રાણી કયું છે? બિલાડી કેટલા વર્ષ જીવી શકે છે? જીરાફની જીભ કયા રંગની હોય છે? સરસ. રીનાબેન ઊભા છે, એને 20 પ્રશ્ન પૂછીએ. રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ધ્વજ?
તિરંગો.
રાષ્ટ્રીય મુદ્રા?
ચાસવાળા આકૃતિ.
રાષ્ટ્રીય રમત?
હોકી.
રાષ્ટ્રીય વૃક્ષ?
વડ.
રાષ્ટ્રીય જ્ઞાન?
જનગણમન.
રાષ્ટ્રીય નાણું?
રૂપિયો.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય તહેવાર?
15 ઓગસ્ટ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
તિરંગામાં કેટલા કલર છે?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, લીલ, વ્હાઈટ, લીલો.
રાષ્ટ્રીય નદી?
ગંગા નદી.
રાષ્ટ્રીય પિતા?
મહાત્મા ગાંધી.
રાષ્ટ્રીય ભાષા?
હિન્દી.
ભારતીય ચલણ?
રૂપિયો.
રાજધાની?
દિલ્હી.
રાષ્ટ્રીય મુદ્રા?
ચાસવાળી આકૃતિ.
કયું પક્ષી પથ્થર ખાય છે?
સુગરી.
ગાંધીજીને કેટલા છોકરા હતા?
ચાર.
સરસ. ચાલો, આપણી સામે અર્ચનાબેન છે, એને આપણે 20 પ્રશ્ન પૂછીશું. ગાંધીજીને કેટલા છોકરા હતા?
ચાર.
કયા દેશે સૌપ્રથમ ચંદ્ર ઉપર પાણીની શોધ કરી?
ભારતમાં.
ઊંટનું અંદાજિત કેટલા વર્ષનું આયુષ્ય હોય છે?
30.
કયા પ્રાણીને સૌથી વધુ ગુસ્સો આવે છે?
વરુને.
હાથીને મારવાની સજા કયા દેશમાં છે?
શ્રીલંકા.
રામાયણમાં કેટલા અધ્યાય છે?
સાત.
કીડીના કેટલા પગ હોય છે?
છ.
માણસે સૌપ્રથમ કયા પ્રાણીનું દૂધ પીધું?
ઘેટા.
આપણા ભારત દેશમાં કુલ કેટલા જિલ્લા છે?
726.
કયું ફળ ખાવાથી દાંત સાફ થાય?
પપૈયું.
અમેરિકામાં કુલ કેટલા રાજ્ય છે?
50.
યુરોપ ખંડમાં કેટલા દેશ છે?
44.
ભારતમાં કુલ કેટલી નદીઓ અંદાજિત છે?
400.
સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે?
જાપાન.
દરિયાના પાણીનો સ્વાદ કેવો હોય છે?
ખારો.
ગાંધીજીને દાંડી યાત્રા ક્યારે શરૂ કરી હતી?
આઝાદી પહેલાં.
બચેન્દ્રી પાલ કયા રાજ્યના વતની છે?
ઉત્તરાખંડ.
બરફના ઘરને શું કહેવાય?
ઇગ્લુ.
બસ કયા ઈંધણ વડે ચાલે છે?
ડીઝલ.
હાઈવે ચાર રસ્તા ઉપર લાઇટ કઈ લાઇટ થવાથી વાહન ઊભા રહે છે?
લાલ.
સરસ. ચાલો, આપણે અર્ચનાબેનને એક સરસ ગિફ્ટ આપીશું.
Thank you, Atul sir.
ચાલો, આપણી સામે જાહ્નવીબેન ઊભા છે, ધોરણ 4. એને 20 પ્રશ્ન પૂછીશું. ગાંધીજીને કેટલા છોકરા હતા?
4.
કયા દેશે સૌપ્રથમ ચંદ્ર ઉપર પાણીની શોધ કરી હતી?
ભારત.
ઊંટનું અંદાજિત કેટલા વર્ષનું આયુષ્ય હોય છે?
30.
કયા પ્રાણીને સૌથી વધુ ગુસ્સો આવે છે?
વરુને.
હાથીને મારવાની સજા કયા દેશમાં છે?
શ્રીલંકા.
રામાયણમાં કેટલા અધ્યાય છે?
7.
કીડીના કેટલા પગ હોય છે?
6.
માણસે સૌપ્રથમ કયા પ્રાણીનું દૂધ પીધું?
ઘેટાનું.
સાપ અને સીડીની રમત કયા દેશમાં શરૂ થઈ હતી?
ભારતમાં.
વંદાના લોહીનો રંગ કેવો હોય છે?
સફેદ.
ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે?
દિવાળી.
રાષ્ટ્રીય તહેવાર કયો છે? એટલે એમાં દિવાળી નો આવે, 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી. ભારતની રાષ્ટ્રીય મીઠાઈનું નામ શું છે?
જલેબી.
કયા દેશમાં ભાઈ બહેન એકબીજા સાથે લગ્ન કરે છે?
ભારત.
આ કયા દેશમાં ભાઈ બહેન એકબીજા સાથે લગ્ન કરે? તો આપણી સામે જાહ્નવીબેન ઊભા છે, ધોરણ 4. એને 20 પ્રશ્ન પૂછીશું. ગાંધીજીને કેટલા છોકરા હતા?
4.
કયા દેશે સૌપ્રથમ ચંદ્ર ઉપર પાણીની શોધ કરી હતી?
ભારતમાં.
ઊંટનું અંદાજિત કેટલા વર્ષનું આયુષ્ય હોય છે?
30.
કયા પ્રાણીને સૌથી વધુ ગુસ્સો આવે છે?
વરુને.
હાથીને મારવાની સજા કયા દેશમાં છે?
શ્રીલંકા.
રામાયણમાં કેટલા અધ્યાય છે?
7.
કીડીના કેટલા પગ છે?
6.
માણસે સૌપ્રથમ કયા પ્રાણીનું દૂધ પીધું?
ઘેટું.
સાપ અને સીડીની રમત કયા દેશમાં શરૂ થઈ હતી?
ભારતમાં.
વંદાના લોહીનો રંગ કેવો હોય છે?
સફેદ.
ભારતની રાષ્ટ્રીય મીઠાઈનું નામ શું છે?
જલેબી.
કયું ફળ તણાવને ઘટાડે છે?
નારંગી.
વિશ્વમાં કુલ કેટલા દેશ છે?
195.
કયા પ્રાણી પક્ષીને સાપના ઝેરની અસર થતી નથી?
મોર.
ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતું શાક કયું છે? ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતું શાક કયું છે?
બટાકા શાક.
ભારતનું રાષ્ટ્રીય રંગ કયો છે?
કેસરી.
ગધેડાનું દૂધ પ્રતિ લીટર કેટલા ભાવે વેચાય છે?
7000.
કયા ફળમાં ક્યારેય જીવાત થતી નથી?
કેળા.
સરસ. ચાલો, શાળાનું નામ?
ડૉક્ટર પ્રાથમિક શાળા નંબર 89.
સરસ. આપણી સામે હિના છે, એને 20 પ્રશ્ન પૂછીશું. રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાષ્ટ્રગીત, રાજ્ય ગીત?
જય જય ગરવી ગુજરાત.
રાજ્ય પક્ષી?
સુરખાબ.
રાજ્ય પ્રાણી?
સિંહ.
રાજ્ય ફૂલ?
ગલગોટો.
રાજ્ય વૃક્ષ?
આંબો.
રાજ્ય નૃત્ય?
ગરબા.
રાજ્ય રમત?
કબડ્ડી.
રાજ્યના મુખ્યમંત્રી?
ભૂપેન્દ્રભાઈ પટેલ.
રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
રાજ્યની વિધાનસભા સીટ?
182.
રાજ્યની સંસદ સભા સીટ?
26.
રાજ્યસભા સીટ?
11.
માતાના ભાઈ?
મામા.
પિતાના પિતા?
દાદા.
પિતાના ભાઈ?
કાકા.
દેશના વડાપ્રધાન?
નરેન્દ્ર મોદી.
એક ક્રિકેટરનું નામ?
વિરાટ કોહલી.
સિંહનું રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે?
સાસણગીર.
રાજકોટ શહેરના જોવાલાયક સ્થળો?
રેસકોર્સ, લાલપરી તળાવ.
ચાલો, સરસ. ચાલો, આજે અંજલિબેનને આપણે 20 પ્રશ્ન પૂછીશું. રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાષ્ટ્રગીત?
જય જય ગરવી ગુજરાત.
પક્ષી?
સુરખાબ.
રાજ્ય પ્રાણી?
સિંહ.
ફૂલ?
ગલગોટો.
વૃક્ષ?
આંબો.
નૃત્ય?
ગરબા.
રમત?
કબડ્ડી.
મુખ્યમંત્રી?
ભૂપેન્દ્રભાઈ પટેલ.
રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
વિધાનસભા સીટ?
182.
સંસદ સભા સીટ?
26.
રાજ્યસભા સીટ?
11.
માતાના ભાઈ?
મામા.
પિતાના પિતા?
દાદા.
પિતાના ભાઈ?
કાકા.
દેશના વડાપ્રધાન?
નરેન્દ્ર મોદી.
એક ક્રિકેટરનું નામ?
વિરાટ કોહલી.
સિંહનું રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે?
સાસણગીર.
રાજકોટ શહેરના જોવાલાયક સ્થળો?
અટલ સરોવર, આજી ડેમ, લાલપરી.
ચાલો, સરસ. ચાલો, આજે જાહ્નવીબેનને આપણે 20 પ્રશ્ન પૂછશું. ગુજરાત રાજ્યની રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાજ્ય ગીત?
જય જય ગરવી ગુજરાત.
પક્ષી?
સુરખાબ.
પ્રાણી?
સિંહ.
રાજ્ય વૃક્ષ?
આંબો.
રાજ્ય ફૂલ?
ગલગોટો.
રાજ્ય નૃત્ય?
આંબો.
રાજ્ય રમત?
કબડ્ડી.
મુખ્યમંત્રી?
ભૂપેન્દ્રભાઈ પટેલ.
પાટનગર?
ગાંધીનગર.
વિધાનસભા સીટ?
182.
સંસદ સભા સીટ?
26.
રાજ્યસભા સીટ?
11.
રાષ્ટ્રપિતા, ઓલા પિતાના પિતા?
દાદા.
માતાના ભાઈ?
મામા.
પિતાના ભાઈ?
કાકા.
દેશના વડાપ્રધાન? એક ક્રિકેટરનું નામ?
વિરાટ કોહલી.
દેશના વડાપ્રધાન?
નરેન્દ્રભાઈ મોદી.
સિંહનું રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે?
સાસરી ગીર.
સાસણ ગીર.
હા.
રાજકોટ શહેરમાં જોવાલાયક સ્થળો?
રેસકોર્સ, પછી લાલપરી અને આજી ડેમ.
ચાલો, આજે આપણે ગ્રેન્સીને પ્રશ્ન પૂછશું 20. રાજ્યની રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાજ્ય ગીત?
જય જય ગરવી ગુજરાત.
રાજ્ય પક્ષી?
સુરખાબ.
રાજ્ય પ્રાણી?
સિંહ.
ફૂલ?
ગલગોટો.
વૃક્ષ?
આંબો.
નૃત્ય?
ગરબા.
રમત?
કબડ્ડી.
મુખ્યમંત્રી?
ભૂપેન્દ્રભાઈ પટેલ.
પાટનગર?
ગાંધીનગર.
રાજ્યની વિધાનસભા સીટ?
182.
સંસદ સભા સીટ?
26.
રાજ્યસભા સીટ?
11.
પિતાના ભાઈ, માતાના ભાઈ?
મામા.
પિતાના પિતા?
દાદા.
પિતાના ભાઈ?
કાકા.
દેશના વડાપ્રધાન?
નરેન્દ્ર મોદી.
એક ક્રિકેટરનું નામ?
વિરાટ કોહલી.
સિંહનું રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે?
સાસણ ગીર.
શહેરમાં જોવાલાયક સ્થળો રાજકોટના?
રેસકોર્સ, સર, એક ખોટો.
ચાલો, અર્ચનાબેનને આજે આપણે 20 પ્રશ્ન પૂછશું. ગુજરાત રાજ્યની રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાજ્ય ગીત?
જય જય ગરવી ગુજરાત.
પક્ષી?
સુરખાબ.
પ્રાણી?
સિંહ.
ફૂલ?
ગલગોટો.
વૃક્ષ?
આંબો.
નૃત્ય?
ગરબા.
રમત?
કબડ્ડી.
મુખ્યમંત્રી?
ભૂપેન્દ્ર પટેલ.
પાટનગર?
ગાંધીનગર.
વિધાનસભા સીટ?
182.
સંસદ સભા સીટ?
26.
રાજ્યસભા સીટ?
11.
માતાના ભાઈ?
મામા.
પિતાના પિતા?
દાદા.
પિતાના ભાઈ?
કાકા.
દેશના વડાપ્રધાન?
નરેન્દ્ર મોદી.
એક ક્રિકેટરનું નામ?
વિરાટ કોહલી.
આ સિંહનું રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે?
સાસણગીરી.
ચાલો, રાજકોટ શહેરના જોવાલાયક સ્થળો?
લાલપરી તળાવ, આજી ડેમ, રેસકોર્સ, અટલ સરોવર અને રામ.